હેલો વ્યુઅર્સ, સ્નેહી દોસ્તો, હું Bansri Parmar આપ સૌને મારા ઓમ નમઃ શિવાય. મારી ચેનલ Bansri Parmar Unique બ્લોગની અંદર હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. સ્નેહી દોસ્તો, હું એવું કહેવા ઈચ્છીશ કે વાનગીઓના બ્રહ્માંડમાં કેક નામની વાનગી એ પોતે એક પેનેટ છે. ઇન શોર્ટ, એટલી બધી અવનવી વેરાયટીઓ, રીતો, ફ્લેવર્સો, એમાં વપરાતી ખાદ્ય સામગ્રીઓના તો જાણે કે ભરપૂર ભંડારો. એમાં ક્યારેક અમસ્તા જ કાં તો જાણીને just cake word YouTube channel પર સર્ચ શું થઈ જાય, બસ પછી પૂછવું જ શું? લાગ આવે તો જોઈને જ ધરાઈ જવાય, કાં તો કંઈક ઝટપટ બનાવી દેવાય. બસ કંઈક નવા બહાના જોવે કાં તો અમૂલ્ય અવસર જોઈએ, હેને? વ્યુઅર્સ, સ્નેહી દોસ્તો, આવા જ એક અવસર હસબન્ડના જન્મદિવસ નિમિત્તે ઓફિસ સ્ટાફ એન્જોય અર્થે મેં 2 કિલોગ્રામ વજનની ટુ ટીયર અને ટુ ડિફરન્ટ ફ્લેવર્સની કેક બનાવી છે, જેનો વિડીયો આપ સમક્ષ મૂકતા મને આનંદની લાગણી થાય છે. જો ખરેખર આપને ગમે તો લાઈક, કમેન્ટ અને શેર કરજો. ચેનલ ઉપર નવા હોવ તો સબસ્ક્રાઈબ કરજો અને આવું જ નવું નવું જાણવા, જોવા અને શીખવા મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. તો આવો મારા રસોડે.
200 ગ્રામ બટર લઈને તેને મેલ્ટ કરવું. બટરને મિક્સ કરીને એક સાઈડ મૂકીને સ્ટીલના બાઉલમાં 500 ગ્રામ મેંદો લીધો છે, જેમાંથી 2 ટેબલસ્પૂન કેકના ડસ્ટિંગ માટે બચાવેલ છે. મેઝરિંગ કપ 125 ગ્રામના માપ મુજબ કુલ 4 કપ ભરાયા છે.
મેલ્ટેડ બટરને એક બાઉલમાં લઈને તેમાં 400 ગ્રામ દળેલી ખાંડ ઉમેરવી. ખાંડ તાજી જ મિક્સર જારમાં દળીને લેવી. પછી તેમાં ઘરનું જ તાજું મોળું અને વલોવેલું દહીં
160 મિલી ઉમેરવું.
દહીં અને બટરમાં દળેલી ખાંડ સંપૂર્ણ મિક્સ ન થાય ત્યાં સુધી આ બેટરને હલાવીને મિક્સ કરતા રહેવું, જેનાથી કેકનું રિઝલ્ટ એકદમ સ્પોન્જી મળશે. પહોળા વાસણમાં ચાળણી મૂકીને માપેલો મેંદો ઉમેરીને તેમાં 2 ટેબલસ્પૂન બેકિંગ પાવડર ઉમેરવો. આ 250 ગ્રામ મિલ્ક પાવડર ઉમેરેલ છે. ટેસ્ટ બેલેન્સ કરવા માટે ચપટીભર્યું મીઠું ઉમેરવું પણ જરૂરી છે. કેકમાં જનરલી બેકિંગ સોડા પણ વપરાતો હોય છે, પણ મેં એનો ઉપયોગ કરેલ નથી. બધી જ કોરી સામગ્રીને 2થી 3 વખત ચાળીને લીધા પછી બરોબર મિક્સ પણ કરવી અત્યંત જરૂરી છે. ત્યારબાદ મેલ્ટેડ બટર, ખાંડ, દહીંના બેટરને ફરીથી મિક્સ કર્યા પછી તૈયાર કરેલા કેકના લોટમાં ઉમેરવું. રફલી મિક્સ કરવું. અહીં મેં બટર બેટરને કોરા લોટમાં મિક્સ કરેલ છે, કેમ કે મારે કેકના ટર્ન બાય ટર્ન કુલ 4 બેઝ બનાવવાના છે. જનરલી બેટરમાં લોટ મિક્સ કર્યા પછી તરત જ બેક કરવાની હોય છે, પણ મેં અહીં એવું નથી કર્યું. રફલી મિક્સ કર્યા પછી રૂમ ટેમ્પરેચરવાળું નવશેકું 500 મિલી દૂધ થોડું થોડું કરીને ઉમેરેલ છે. બેટરને ફૂલ એન્ડ કટ સ્ટેપમાં મિક્સ કરવું ખૂબ જ જરૂરી છે. ટુ ટીયરની કેક બનાવવા માટે મેં 2 ઇંચનું એલ્યુમિનિયમ રાઉન્ડ શેપનું અને 1.5 ઇંચનું હાર્ટ શેપનું ટીની મોલ્ડ પસંદ કરેલ છે. રાઉન્ડ શેપના ત્રણેય બેઝ એક સરખા બને એ માટે મેં 3 બાઉલમાં બેટરને ડિવાઈડ કરેલ છે. હાર્ટ શેપના મોલ્ડમાં પણ સરખું માપ જાળવવા બેટરને તેમાં રેડી તેનું જ પ્રોપર માપ મેં લીધું છે. પછીથી તેને બીજા બાઉલમાં ટ્રાન્સફર કરેલ છે. અહીં મેં કેકના લુકની ઇનસાઇડ સરપ્રાઇઝ આપવા માટે આપણા ત્રિરંગી રંગ લીલો, કેસરી પસંદ કરેલ છે. અડધી ચમચી દૂધમાં ચપટી જ ફૂડ કલર ઉમેરેલ છે. સફેદ બેઝ રાખવા કોઈ ફૂડ કલર ઉમેર્યો નથી. હાર્ટમાં લીંબુ પીળો રંગ વાપર્યો છે. આ પાવડર ફૂડ કલર જ છે જે નોર્મલી વાનગીઓમાં યુઝ થતા હોય છે.
કેકના બેક માટે મોલ્ડને તેલ બટરથી ગ્રીસ કરીને 2 ટેબલસ્પૂન બચાવેલ મેંદાથી જ ડસ્ટિંગ કરેલ છે. બટર પેપરનો ઉપયોગ કર્યો નથી. લોટનું ડસ્ટિંગ બધી બાજુ થવું જરૂરી છે. અહીં મેં સર્વપ્રથમ સફેદ બેઝ જ બનાવેલ છે, કેમકે મારે આ જ મોલ્ડનો 3 વખત યુઝ કરવાનો છે. ટેપ સ્ટેપ પણ જરૂરી છે. મેં ઓવનની રોલિંગ ગ્લાસ ટ્રે પર જ હાઇટમાં નાની રેક લીધી છે. મારે ઓવનમાં કેક બનાવવાની હોવાથી મેં મારા ઓલ ઇન વન કન્વેક્શન ઓવનમાં મેન્યુઅલી ઓપ્શન જ સિલેક્ટ કરીને 180 અંશ સેલ્સિયસ પર પ્રીહીટ સ્ટાર્ટ કરેલ અને બીપ પછી 30 મિનિટ માટે બેક પ્રોસેસ સેટ કરેલ છે. અહીં મેં 15એક મિનિટ પછી ચેક કરેલ અને કચાશ લાગતા આગળ પ્રોસેસ ચાલુ રાખેલ છે. અહીં યલો બેટરમાં પાઈનેપલ એસેન્સના 4-5 ટીપાં ઉમેર્યા છે, તો ઓરેન્જ અને ગ્રીન બેટરમાં વેનીલા એસેન્સના. દરેક બેટરને સારી રીતે મિક્સ કરી લીધું છે. 30 મિનિટ પછી સફેદ બેટરવાળી પ્રથમ કેક રેડી છે. ઠંડી થયા પછી સરળતાથી અનમોલ્ડ થયેલી તથા સ્પોન્જી જોઈ શકાય છે. પ્રથમ કેક ઠંડી થાય ત્યાં સુધી મેં હાર્ટ મોલ્ડ રેડી કરેલ અને પછી પ્રીહીટ વગર રેગ્યુલર સેટિંગમાં 180 અંશ સેલ્સિયસ ડિગ્રી પર 30 મિનિટ માટે બેક કરવા મૂકેલ. વચ્ચે ચેક પણ કરેલ છે. કચાશ લાગતા કન્ટિન્યુ પ્રોસેસ સ્ટાર્ટ કરેલ. 30 મિનિટ પછી પરફેક્ટલી રેડી જોઈ શકાય છે. ઇઝીલી અનમોલ્ડ થયેલી છે તો એકદમ સ્પોન્જી પણ છે. ફરીથી રાઉન્ડ મોલ્ડને ગ્રીસ તથા ડસ્ટિંગ કરીને ઓરેન્જ બેટર બેક કરવા મૂકેલ છે. આ ઓરેન્જ બેઝ પણ 30 મિનિટ માટે 180 અંશ સેલ્સિયસ ડિગ્રી પર કન્ટિન્યુ પ્રોસેસ પર જ બેક કરેલ છે.
બેક પછી ઓરેન્જ બેઝનો કલર એકદમ એટ્રેક્ટિવ આવ્યો છે અને ઠંડી થયા પછી ઇઝીલી અનમોલ્ડ પણ થઈ છે. બેક સાઈડ પણ સરસ એવી કૂક થઈ છે અને સ્પોન્જી પણ સરસ બની છે. રાઉન્ડ મોલ્ડને ફરીથી ગ્રીસ તથા ડસ્ટિંગ કરીને તેમાં ગ્રીન બેટર ઉમેરી ટેપ કર્યું. સેમ ટેમ્પરેચર તથા ટાઈમિંગ પર જ આ ગ્રીન બેઝનું બેટર બેક કર્યું. ઠંડુ થયા પછી અન્ય બેઝની જેમ આ ગ્રીન બેઝ પણ ઇઝીલી અનમોલ્ડ થયો છે અને જોઈ શકાય છે, બેક સાઈડ પણ પરફેક્ટ કૂક થઈ છે. 2 kg કેકના ચારેય બેઝ પરફેક્ટલી કૂક છે અને એકદમ ઠંડા બની ગયા છે, જે હવે ક્રીમ ફ્રોસ્ટિંગ માટે રેડી છે. ફ્રોસ્ટિંગ માટે મેં 500 ગ્રામ વ્હાઇટ રંગની વેનીલા ફ્લેવરની વ્હીપ ક્રીમ લીધી છે, જેને ફ્રીઝરમાંથી એક બાઉલમાં કાઢેલ અને આવી રીતે બરફથી ભરેલા અન્ય એક વાસણમાં એના બાઉલને મૂકી વ્હીપ કરવાની હોય છે. અહીં એક વાત ખાસ યાદ રાખવી કે એક સાથે જ પેકેટની બધી જ ક્રીમને વ્હીપ કરીને ફ્રીઝરમાં જ રાખવી અને પછી જરૂરિયાત મુજબ થોડી થોડી અન્ય બાઉલમાં લઈને વ્હીપ કરવી. જ્યાં સુધી પીક્સ ન આવે ત્યાં સુધી વ્હીપ કરવી, તો જ કેકનું ડેકોર મનપસંદ કરી શકશો. મેં અહીં હેન્ડ બ્લેન્ડરનો જ ઉપયોગ કરેલો છે વ્હીપિંગ માટે. જોઈ શકાય છે, હાથને હલાવું છું તો પણ નીચે પડતી નથી, મીન્સ કે આ પરફેક્ટલી રેડી છે નેક્સ્ટ પ્રોસેસ માટે. દરેક બેઝના બેલેન્સ માટે આવી રીતે મોટા ચપ્પુની મદદથી કટ કરી લેવા. બધા બેઝમાં કટ પછી જોઈ શકાય છે કે ઇનસાઇડ પણ પરફેક્ટલી કૂક છે. બેલેન્સ માટે કટિંગ થઈને બધા બેઝ રેડી છે. કેકના બોટમ માટે મેં સિમ્પલ પૂઠું અને ફોઇલ પેપરનો જ ઉપયોગ કર્યો છે.
સૌપ્રથમ રોલિંગ ટેબલ પર જ પકડ માટે થોડી વ્હીપ ક્રીમ મૂકીને બોટમ શીટ સેટ કરવી. સૌપ્રથમ ગ્રીન બેઝ, જેનો કટિંગ ભાગ ઉપર રહે તેમ મૂકવો. કેકનો બેઝ ડ્રાય ન લાગે એ માટે સુગર સિરપ માટે 100 મિલી નોર્મલ પાણીમાં 1 ટીસ્પૂન એક્સ્ટ્રા દળેલી ખાંડ ઉમેરી છે અને ફરીથી તેમાં પણ વેનીલા એસેન્સના 2-3 ડ્રોપ ઉમેરેલ છે. આ સુગર સિરપને બેઝમાં બધી બાજુ એપ્લાય કરવી. વ્હિપિંગ ક્રીમને કેક નાઇફની મદદથી આવી રીતે સ્પ્રેડ કરતા જવું ને બધી બાજુ કવર કરી લેવી. વ્હિપિંગ ક્રીમનું સારું એવું લેયર થયા પછી સેકન્ડ સફેદ બેઝ, જેનો કટિંગ ભાગ નીચે તરફ રહે એમ ગોઠવવો. ફરીથી સુગર સિરપ એપ્લાય કરવી. ફરીથી વ્હિપિંગ ક્રીમનું લેયર અને કોટિંગ કરવું. થર્ડ ઓરેન્જ બેઝ, જેનો કટિંગ ભાગ ઉપર તરફ રહે એમ ગોઠવવો. ફરીથી સુગર સિરપ એપ્લાય કરવી. ફરીથી વ્હિપિંગ ક્રીમનું લેયર અને કોટિંગ કરવું. બધી બાજુ ખૂબ જ સારી રીતે કોટિંગ થવું કેકના ફિનિશિંગ માટે જરૂરી છે. જેટલું બને એટલું સ્મૂથ કરવાનો પ્રયત્ન કરવો. કેક સ્ક્રેપરથી ડિઝાઇન બનાવવી પણ સહેલી છે. બસ કોઈ એક સાઈડથી ટચ કરી રાખીને રોલિંગ ટેબલને જ સરકાવતા આપમેળે લુક મળશે. એવું અપર સાઈડ પર સેમ જ. યલો બેઝ એ મેઇન હોવાથી વ્હિપિંગ ક્રીમમાં પાવડર યલો રંગ અને સુગર સિરપમાં પાઈનેપલ એસેન્સના 4-5 ડ્રોપ એડ કરેલ છે. વ્હિપિંગ ક્રીમમાં પણ ફ્લેવર ચેન્જ કરવા માટે પાઈનેપલ એસેન્સના જ 4-5 ડ્રોપ એડ કરવા. અહીં મેં સ્ટીલના ઢાંકણ પર જ કટિંગ ભાગ નીચે તરફ રહે એમ યલો બેઝને ગોઠવ્યો છે અને તેના પર વ્હિપિંગ ક્રીમનું લેયર તથા કોટિંગ કર્યું છે. કેક સ્ક્રેપરથી જ બધે ડિઝાઇન કરી છે.
નાના યલો હાર્ટને કેક નાઈફથી જ હળવેથી ઉપાડીને મોટી કેક પર મૂક્યું છે. કેક ડેકોર માટે મેં રંગીન સ્પ્રિંકલ, જેમ્સ, ચેરી અને તૂટી ફૂટીનો યુઝ કર્યો છે. થોડા થોડા સ્પ્રિંકલને હથેળીમાં લઈને આવી રીતે છૂટા ફેંકતા કેકને કવર કરી છે. હાર્ટની કિનારીએ જેમ્સ ગોઠવી છે. લાલ ચેરીના બે ભાગ કરીને નીચેની તરફ ગોઠવી છે. કેક પર નામ લખવા પાઇપિંગ બેગમાં જ નોઝલ સેટ કરીને વ્હિપિંગ ક્રીમ જ ઉમેરી છે. લાસ્ટમાં તૂટી ફૂટીની કિનારી કરી છે. તો બની છે ને ટુ ટીયરની મસ્ત કલરફુલ કેક. વજનદાર કેકમાં નજીવું વજન વધતું ઘટતું રહેતું જ હોય, તો છે ને મારી આ કેક 2 કેજીની. હસબન્ડના બર્થડે સ્પેશિયલ તથા ઓફિસ સ્ટાફ એન્જોય માટે રેડી છે આ ટેમ્પટિંગ અને ડિલિશિયસ કેક. જોઈ શકાય છે કટિંગ પછીનો ઇનસાઇડ ત્રિરંગી લુક પણ કેટલો સરસ છે. ટુ ટીયરની મોટી કેક હોવાથી સ્ટાફે ધરાઈને ખાધા પછી પણ 1/4 પોર્શન બચેલ, જે હસબન્ડ ઘરે લાવેલ અને અમે મા દીકરીએ પણ કેકનો સ્વાદ માણેલ.
વ્યુઅર્સ, સ્નેહી દોસ્તો, તમે કેક બનાવજો અને તમારા અનુભવ મારી સાથે શેર કરજો. કોઈ મૂંઝવણ હોય તો જણાવશો અને ખરેખર આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આ કેકના લગતી સંપૂર્ણ વિગતો તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. આવી જ અવનવી વાનગીઓ અને અવનવું જાણવા, જોવા, શીખવા મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. જય હિન્દ, આવજો.